માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપને ધ્યાનમાં રાખીને, આપને સંબોધીને હું આ વાત કરી રહ્યો છું. હું અત્યારે મારા પોતાના ખેતરમાં ગાંધીનગર, જેમાં પાછળ તલ સૂકવેલા છે, અહીં મગ, અડદ વગેરે વગેરે, મારી ગાયો માટે રાખેલું ઘાસ જે ભીનું થઈ ગયું છે વરસાદથી, એ પણ પાછળ સૂકેલું દેખાય છે. આ તો એક નમૂનો છે, પણ આખા ગુજરાતમાં જ્યારે અનરાધાર વરસાદ વરસ્યો હોય કલ્પના બહારનો, ખેડૂતોએ ખૂબ મહેનત કરીને, કારી મજૂરી કરીને, પરસેવાના પૈસાથી જે કંઈ બનાવ્યું હોય, વાવ્યું હોય, અને જ્યારે એને તૈયાર કરીને ખેતરમાં લેવાની તૈયારી હોય, મોંમાં આવેલો કોળિયો જ્યારે ઝૂંટવી જતો હોય, એનો ખરાબમાં ખરાબ દાખલો અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જે ખેડૂતે મગફળી વાવી હોય, કપાસ હોય, બીજું ત્રીજું તલ, કઠોળ વગેરે વગેરે ખતમ થઈ ગયું છે. આમાં સર્વેનો સવાલ આવતો જ નથી. મગફળી પલળે તો શું થાય, કપાસ પલળે તો શું થાય, અનાજ કે ઘાસ પલળે તો શું થાય? આમાં સર્વે ન હોય. એ ખેડૂતની જિંદગી ખતમ થઈ ગઈ. એના 12 મહિનાની મહેનત જે આમાં અપેક્ષા રાખી હોય કે હું કંઈ પાકશે અને મારા બાળકો માટે અભ્યાસ હોય, આ ઘર માટે, આ દીકરીના હાથ પીળા કરવાનો વગેરે વગેરે, એની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. કુદરતે માવઠુંના માધ્યમથી એની આશાઓ ઉપર પાણી ફેરવી વાળ્યું. એવા વખતે માનવતાના આધારે આ ગુજરાતનો ખેડૂત જે કારી મહેનત મજૂરી કરીને જે પ્રજાનું પેટ ભરે છે, એની સામે માનવતાના આધારે કોઈપણ જાતનું રાજકારણ રાખ્યા સિવાય, મારા તારા સિવાય, વગર વીમો છે કે નહીં, ફલાણું છે કે નહીં, સર્વે થયો કે નહીં, એના બદલે લમસમ એનો અભ્યાસ કરીને આમાં ખેડૂતોને 3000 કરોડની મગફળીનું નુકસાન થયું ને એ આધાર નહીં, પણ અમુક ખેડૂતને કેટલું થયું, જેને મગફળી વાવી હતી, ન વાવી હોય એને નુકસાન ન થયું એવું થોડું છે, જેને કપાસ વાવે તો કપાસનું નુકસાન થયું છે. એવા ઠેકાણે તમે લમસમ કરીને એ ખેડૂતોને જે ધ્યાનમાં રાખીને એની ઈચ્છા પ્રમાણે નવું ધિરાણ કરો. જૂના ધિરાણ ઉપર શક્ય હોય તો જે એને ધિરાણ જૂનું લીધું હોય એ માફ કરો, ના હોય તો એને મોકૂફ કરો, વ્યાજ વધારવાના ધંધા બંધ કરો. અને જે ગુજરાત વિકસિત રાજ્ય કહીએ છીએ આપણે, કરોડો રૂપિયાની જાહેરાતો જે હું જોઈ રહ્યો છું વાહવાહીની, જેને હું તાયફા કહું તો ચાલે, કેવડિયામાં ઊંટ લઈ જઈને જે નચાવવાનું વગેરે વગેરે હોય તો કોઈ પણ માણસને એવું થાય કે આ ગરીબ ખેડૂત મારો મરી રહ્યો છે અને હું આ તાયફા કરી રહ્યો છું. એવી સરકાર ગુજરાતની હોય કે દેશની, માનવતાના આધારે આ ખેડૂતને બચાવો. અત્યારે હાલ તમે તમારી બેંકોને કહો કે જે ખેડૂતને માગે એ ધિરાણ એની મર્યાદામાં જે જમીન હોય એના પ્રમાણમાં એને ધિરાણ આપે, એનું વ્યાજ નહીં લેવાનું. જૂનું ધિરાણ માફ થાય હું હમણાં કરજા મુક્તિ લઈ રહ્યો છું, એનો કાગળ બી આપને લખવાનો. હું ખેડૂતો માટે બી કાગળ લખવાનો, ખેડૂતોના દેવા બી માફ કરો. ગુજરાતમાં Shankersinh Vaghela જે સરકારમાં હતા એને 72,000 કરોડ રૂપિયાના દેશના ખેડૂતોના લેણા માફ કર્યા હતા. આ તો સામાન્ય ગુજરાત છે, વિકસિત ગુજરાત છે, તમે વાહ વાહ કરી રહ્યા છો, જ્યાં જુઓ તો વાહ વાહ વાહ. તો કમસે કમ આ ખેડૂતોની આહ નહીં, એમની વાહ લ્યો, એના બાળકોની આહ નહીં, એમની બી વાહ લ્યો. એને પરિવાર છે, બાળકો ભૂખે મરતા હોય છે, અત્યારે કોઈ આધાર નથી. એવા ઠેકાણે એકમાત્ર આધાર સરકાર હોય, એવી સરકારના વડા તમે છો, તો કોઈપણ જાતના પોલિટિકલ ભેદભાવ સિવાય, કોઈપણ જાતના સર્વેના ચક્કર ફર્યા સિવાય ખેડૂત માગે એમ એને કરો. અને ખરીફ ખતમ થઈ ગયું, આમના રવિ પાકમાં પણ એને શું જોઈએ એ તમે તમારા કલેક્ટરો, તમારા મામલતદારો, તમારા ટીડીઓને, આટલી બધી દુનિયા મોટી છે, કહો ને બધાને. શેના માટે એમપી એમએલએ બૂટ મોજા પહેરીને ત્યાં જવું છે ફોટા પડાવવા માટે? આમાં ક્યાં મત લેવાના છે? અને એટલા માટે તમે પૂરી સૂચના આપો, તંત્ર માનવતાના આધારે ખેડૂતની સામે લાગણી રાખીને તાત્કાલિક રીતે જોઈએ એટલું ધિરાણ આપે, જૂનું ધિરાણ જવા દે, માફ કરે, નવા ધિરાણ માટે જે કંઈ યોજના હોય એમાં તાત્કાલિક કરીને આ સર્વે વગેરે વગેરે જ્યારે જ્યારે થાય ત્યારે ખરું, પણ હાલ તો એને હાશ આપો. હું ઈચ્છું કે તમે હાશ આપશો અને આ ચક્કરમાં પડ્યા સિવાય ખેડૂતની ઈચ્છા પ્રમાણે, એની માગણી પ્રમાણે ગુજરાત સરકાર રાહતરૂપ થશે એવી તમારી પાસે આશા રાખું છું. જય હિન્દ, જય ગુજરાત.